જય શ્રી રામ મિત્રો, બધાને કેવું હોય તો આજનો આપણો vlog તો બહુ ઘણા દિવસો પછી આવ્યો, કારણ કે હું જોયો તો સુરત, પણ સુરતમાં કોઈ ફર્યો નહીં જાજુ, કારણ કે હું કોઈ ફર્યો નહીં. બ્લોગે છે તો શૂટ કરું, ખોટું તમને કંટાળો, પણ પછી હું જવાનો સુરત, એ વખત તો બધું ફરવાનું હોય અને બધું એ હ. અને સુરતથી હું કોને લઈને આવ્યો કહું કહું
હાય ગાઈસ, જય શ્રી રામ.
તાર નોમ કહી દે.
મારું નામ છે જોય.
જોય સાચું ને?
વાહ વાહ.
ખોટું નહીં બોલતો ને?
ના.
સાચું?
વાહ તું.
તો હું મારા મારા નાનો ભાઈ, મારા કાકાનો છોકરો એને લઈને આવ્યો, કારણ કે મારો ભાઈ મારો ભાઈ.
હાય.
તો તારા હું જોતું તું હતા
મારા રમકડા જોતો હતો.
રમકડો હું આપણા જોડે, તને વિશ્વાસ પડ્યો?
ઓવા ઓવા.
હા, એને રમકડો ખોલીને આલી. જો તમે મોનતા, અમે હાલ જ આવ્યા હતા ને, હાલ નહીં લીધું. જો આ બધું એમના એમ પડ્યું હોય જો. એટલે લે તારા બ્લોગ શૂટ કરવો, લે પકડ પકડજે.
હાય ગાઈસ, હવે આ લઈને આયા. ઓવા. હાય ગાઈસ, તમે મજામાં? આ જો આપણા બોલુભાઈ બહુ વાર આવું, પ્લીઝ સબસ્ક્રાઇબ કરો ને અમને.
બહુ હેવી બ્લોગર. ચલો હવે એને આપણે રમકડો ખોલીને આલી દઈએ. બીજા રૂમની અંદર એક નહીં કશું તો તને બતાવું. ઘણા દિવસો પછી આટલા ખોલ્યું હોય, જોય કશું દેખાતું નહીં હોય. આ નાસ્તો પડ્યો ખાલી સુરતી.
શું છે?
હા લે ભાઈ, તને ખોરિયાલું ભરો બે મિનિટ ખાલી ખોરિયાલું. ફાઇનલી આપણને મળી ગયો રમકડાનું બોક્સ. લ્યો તમે અનબોક્સિંગ કરો, હું વિડીયો બનાવું.
હાય ગાઈસ, આ જો મારે રમકડા રેડો બાજુ.
બહાર નહીં આટલા કર, બહાર તો અવાજ બહુ આવે.
હા,
ત્યાં ઝડપી કર, આપણા જો ટાઈમ નહીં, મારે ખોટું યાર સ્પીડમાં કરવું પડશે.
આ જો સૌથી પહેલા ગાડી અમારી.
છેલ્લું બધું પડ્યું આ તો મને નહીં ખબર. લાવજે આ નાખું ના કયા ખોખા મૂક્યું હ.
બહુ બધું.
બસ આટલું જ છે, લે ચો કશું હ બહુ બધું. હા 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 કઈ યાર એક જો ભાઈ નવી કેયુવી આવી હોય ને કોઈ જોવો તો મને કમેન્ટ કરજો. તો હવે આયરો
આ તો નહીં આવ્યો બોલો પાછો.
બોલ નહીં, હવે આયરો રમશે અને મારે થોડું કોમ, હું તો ઊંઘી જોઈએ કોમ, કારણ કે બસમાં મેં આ સિંગલ ભાઈને આવવાનું નક્કી નતું, પણ તોય હું ગમે તે કંઈ લઈને આવ્યો, કારણ કે મારો ટાઈમ જાય કે નહીં. હવે ઉભો રે, બ્લોગ ચાલુ હોય તો એને હું ગમે તે કંઈ લઈને આવ્યો, એટલે હવે મને ઊંઘવા દીધો નહીં. એટલે હું મસ્ત મસ્ત એટલે કે આમ બે ત્રણ કલાકની મસ્ત નીંદર લઈ લઉં. તો મસ્ત આ ભાઈએ આમ જોજે બકા,
Hi guys,
hi guys જ આવડે. મને ઊંઘવાય ઉઠાડ્યો કે મને ભૂખ લાગી હે. તો હવે સુરત નાસ્તો તોડી ના લે, કારણ કે આપણે એવું કીધું મહેમાન આવીને આપણે ડાયટિંગ ચાલુ કરશું. બસ આ પેલા ઉભો રે, મને બોલી લેવા દે, પછી તો હાય ગાઈઝ હાય કરજે.
hi guys,
તને આલુ તું ભાઈ આગળ બનાવજે. હા એ તો જે લેવું લઈ લેજો. દોડ્યો તો એર્યો ખાય, કારણ કે આપણે ડાયટિંગ ઉપર છીએ, તમને ખબર નહીં લાગે છેલ્લા દાડા રહ્યા. કમેન્ટ કરજો થોડું ઘણું. અમે હું અને આ સુરતી બાબાએ
hi guys, હું તે વખતે મસ્ત એક્ટર હું.
hi guys hi guys hi guys. તો હાય ગાઈઝ, તો મારું એવું કહેવું હતું કે હું એ મસ્ત અમે બે કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યો. તમે જે મોસ્ટ ઓફલી લોકોએ બનતો હતી ઇન્સ્ટાગ્રામની રીલમાં જોઈ લીધો છે અને આપણે યુટ્યુબમાં પણ મૂકીશું. તો આપણો મસ્ત એક્ટર જો એક્ટર જો
આઈ રહ્યો.
દાંત તો પાછળ.
એક્ટિંગ જોરદાર કરે હોય, તમારો ઓર્ડર આવ્યો કહેજો એક્ટિંગ માટે. મજાક કરું હોય તો લઈને નખલું અને પાછો. તો હવે જઈએ સેવન સ્ટાર ટીમ માટે વિડીયો બનાવવા માટે, કારણ કે હું સુરત હતો ને એટલે કોઈ વિડીયો હું બનાવે નહીં સેવન સ્ટાર ટીમ માટે. એટલે બધા મિત્રોનો ફોન આવ્યો એટલે હવે આપણે જઈએ વિડીયો બનાવવા માટે, કારણ કે યાર બીજી ચેનલ હાચવવી પડે ને, તો લેલો જઈએ. તો આવી ગયા દુકાનની અંદર ને જોઈને મોકલ્યો હ ચોકન કહું ચોકન મોકલ્યો એરિયામાં ભાઈ બે જણા તો જ્યાં અને જો દુકાનમાં આવી મારી નુકસાન થઈ ગયું. પોણીની બે બોટલો ફટ ફટ કરતી ફૂટી જઈને ચાલીસ રૂપિયાનો મસ્ત ગોબો પડી ગયો. આજ તો અમે ઉપડી ગયા વિડીયો બનાવવા માટે, કારણ કે સેવન સ્ટાર ટીમની અંદર હું જોતો સુરતના અમારા મિત્રો મને ખૂબ યાદ કર્યો એટલે મારે પાછું આવવું પડ્યું. આટલે ફોન થઈ એટલે હવે વિડીયો બનાવવા આવી ગયા મસ્ત લોકેશન ઉપર ને અમારા ઉર્વિશભાઈ જડી ગયા.
ઈ ખોખો
તમે આ જો તમારા ઉપર કોક ચોટ્યું હોય જો આ કોક જોઈ લો તમે તમારી રીતે જ.
બાર બોલે છે કશું. ઉઈ.
હું દેવર્ષભાઈ
અમે તો ભૂલી જ ગયા, અમને તો ભૂલી જ ગયા. Hi guys.
એટલે આપણે બીજી ચેનલ ખોલાવાની ઓના જોડે. જો હું કેવું બીજી ખોલ નાખીએ ને જોય પટેલ બ્લોગ્સ, એટલે ગુજરાતનો બ્લોગર હું નહીં તો બીજું નામ રાખે એવું રાખવું ચાલે એવું આમ
રાયું.
પણ થોડી ઇજ્જત ઉપર આવી જાય એટલે આપણે થોડી ઇજ્જત સાચવવી પડે એમ. જો કે હ નહીં માર્કેટમાં
હા રેડ, હવે મેલ હવે વિડીયો બનાવવાના હોય.
મસ્ત શૂટિંગ પતી ગયું. તન ભાઈ કેવું તમે ઘણા વર તમે ઘણા વર્ષો ચેરી દેખોણા યાર.
લે બુડા, તું મોનું નહીં.
જો મસ્ત પોણી આવ્યો ભાઈ ઉભો રે ઉર્વિશભાઈ, દયાદોન પોણીનું
નહીં મળે, ઘેર જતા રહ્યો.
હાલ છે ઉર્વિશ અમાર એક રૂપિયામાં ચલો ગુંટો પણ
એક રૂપિયાનું આવશે.
અડધો જ ગુંઠો. લે આ મારો. ટેપુ.
પોણી પાછી પાછી રહ પેલા મારે મૂકો એટલે પાછી એમ તો ભાઈ બંધો મારા હારા આવે. કોમેડી વિડીયો સ્ક્રિપ્ટ પતાવી દીધી જોય.
Hi guys.
આલી ફેર તો સેવન સ્ટાર ટીમમાં જોય પટેલ નહીં લીધા મૂકો લ્યો ને બાપરે યાર છોકરો એટલે સારું લાગે એમ. તો હવે જે ઘરની બાજુને ઊંઘીએ, કારણ કે ઊંઘવા દીધો નહીં.
હેલો ગાઈસ, સામે બધા જય શ્રી રામ. આ જો આપણે જીલભાઈ, જીલભાઈ કેવું
મજા મજા.
જીલભાઈ તો મજા મજા. આપણી સદા સદા પેટમાં દુખો. હું ગયું હોય રેડબુલ.
કશું જ નહીં. જવા જો હનુમાન.
આ તો કઈ આપણે પોણી પીરાયો.
એ હવે ચાલુ રાખ ચાલુ રાખ, તમે આયતા પકડવા. તો કેવું બધો શાંતિ હું મસ્ત ઊંઘી લીધું ના ભાઈના પેટમાં દુખાય એટલે હવે એમની દવાનું કોક કરીને હવે અમે જઈએ હનુમાન દાદાના દર્શન કરવા, કારણ કે શનિવાર. અહીંયા મસ્ત ઘરની બાજુ આ જો દૂધ લઈને આવી ગયા, દૂધે મેલ દીધું. જોય થોડું પાણી પણ બગા
ઉભા રહો.
જલ્દી આ ફટોફટ ફટોફટ. ફ્રીજ ખોલ કે ફ્રીજમાં
અરે હા ભાઈ, આ મશીન નહીં તો ફટાફટ ભરે છે.
એમ નહીં, ફ્રીજમાં નહીં પડ્યું
ફ્રીજમાં લાગતું નહીં.
કશું નહીં, બધું હું પી ગયો. લે ફટોફટ યાર.
ગટર.
ગટર નહીં, મોનથી બોલ મોટો ભાઈ.
બસ. અરે એ રાતી રાતી બસમાં એવો હેરાન કર્યો ને, સિંગલ સોફો કરાયેલો.
સોફો મારો લે કરે તો પણ આ ભાઈ આવે એટલે હું લેતો જો બાપાને આવું હો આવતો, એટલે પછી લઈને આવ્યા એટલે થોડું ડખા કર્યો. અને આપણે એક્સપ્રેસ ઉપર આ ભાઈ એકલા હોઈ ગયા, હું એકલો જાગતો રહી ગયો. બાયનું બાકી તો કોઈ
આ તો ઉઠાડી દે એક્સપ્રેસ જેવો.
એક્સપ્રેસ જોવા ચાર વખત ઉતાર કે આમાં એક્સપ્રેસ જોવો, હું જોયો નહીં. તેને ઉઠાડ્યો તો રિક્ષા ના ઉઠ્યો. લ્યો બેઠા હતા મોટા ભાઈ, બેહવા ના દીધા. કાઢ લે ચાર્જર કાઢ ને જઈને ના લવથી પેલા જા દોરે.
મોઢા પર નાખું.
ના મોઢા પર નહીં વાગી જાય.
હાઈ કર લે કેમેરા કેમેરા ભાઈ કર દે.
ના.
જો ચાર્જર તો એને આ દીધું. હવે મારા હું પાછું કરતો હતો, હું એડિટિંગ કરતો હતો, મારે એડિટિંગ કરવું યાર, કારણ કે વ્લોગ મૂકવાનો હોય. જો મારા મમ્મી આવી ગઈ યાર. મમ્મી હું લઈને આવી?
લીમડે કે પાન.
ગુજરાતીમાં બોલજે. હા,
લીમડાનો પત્તો.
આપણે મેવાણી ભાષા હું કહેવાય?
મીઠા લીમડાના પાન.
હા, એવું કોઈ કહેવાય. તો મમ્મી લઈને આવી, કારણ કે હું મમ્મી હું હવાનો મળે પણ હજી વ્લોગ શૂટ જ નહીં કર્યો. એના કારણે કેવું મમ્મી? હા, વ્લોગ શૂટ નહીં કરે તો આગળ કોઈ કેવું હોય?
કોઈ નહીં કેમ.
જો આ થોડું મોટું સીધે નહીં હાલ લાગતું આવું.
અરે.
થોડી તું ગરમી થી આવી એટલે તને સાફ કરી આલી મોઢું, બીજું કોઈ નહીં. એવું કેવું જોઈએ તાર મોટી મમ્મી કોઈ કેવું હોય?
ગાઈસ, આ રોજ પી આ રોજ પેલા એ મમ્મી ભાઈજી.
હોવે
રોજ પેલા એ મમ્મી ભાઈ.
રોજ પેલા એટલે એવું પણ
પેલા એટલે ખબર નહીં તને?
ને મન તો નહીં ખબર કે
સબસ્ક્રાઇબર ને પૂછી જોજે.
કમેન્ટ કરજો પેલા એટલે. તો આવતા રહ્યા ઘરની બાજુ ના જો મારી ક્રિકેટ કીટ કાઢવામાં આવી હ. હું અંદર પડ્યું બતાવીને લે તું.
અંદર સ્ટમ્પેડ.
આ બધું મારું છે. આજથી મેં બે થી ત્રણ વર્ષ મોરી લીધી હતી ક્રિકેટ નહીં સોરી કીટ ક્રિકેટ રમવા માટે. દસમા નતો એ મોરી હું રમતો હતો, આઠમા સુધી તો લેધર બોલ ઉપર. પણ પછી નવમું દસમા એટલે પછી મૂકી દીધું અને આપણું શરીર પછી એને સપોર્ટર કહેવાય,
આ જો ગાઈસ, ચડ્ડી. મન ચડ્ડી અલે ચડ્ડી.
સપોર્ટર કહેવાય. તું બોલ, શાંતિ રાખ.
આ ચડ્ડી કહેવાય.
તો હું વાત શું કરતો હતો ખબર નહીં. આ કીટ મારી હતી, પછી હું વાપરી નહીં એટલે હવે ઓને લઈ જઈ લઈ જાય ને કે ઓય પડી રાખશું. તો અત્યારે જઈએ મસ્ત વોલીબોલ રમવા માટેના વ્લોગ હું એન્ડ કરું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી જય શ્રી રામની કમેન્ટ કરજો.